આગામી દિવસોમાં નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યો છે, ત્યારે નવરાત્રિ આયોજકો દ્વારા નવરાત્રિને લઈ પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં આયોજકો સાથે મિટિંગ રાખવામાં આવી હતી. સુરતમાં હાલ નવરાત્રિની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે સુરતમાં નવરાત્રિ દરમિયાન લોકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને લઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં નવરાત્રિ આયોજકો સાથે મહત્વની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં સુરત પોલીસ કમિશનર શ્રીએ આયોજકોને સૂચના આપતા જણાવ્યું કે નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે, તો સુરત શહેર પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કચાશ છોડવામાં આવશે નહીં. તેમજ નવરાત્રી દરમિયાન સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સૂચના આપવામાં આવી છે. મિટિંગમાં આયોજકો ઉપરાંત સુરત શહેર પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં નવરાત્રીના આયોજન સ્થળ પર કઈ પ્રકારની તૈયારીઓથી લઈ સુરક્ષા વ્યવસ્થાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई। और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो।